હેલો મારા યુટ્યુબના મિત્રો, આજે તમને મારા હસબન્ડ પુડલા બનાવે છે એ તમને બતાવીશ. બહુ જ મોટી સાઈઝના અને એક નંબર પુડલા, જોઈ લ્યો. જો એને રાબડું કર્યું છે, એનું પુડલું જો કેટલું મોટું બનાવ્યું છે. અને આજે અમારી ઢીંગલી તોફાન કરે, ક્યાં ગઈ ક્યાં ગઈ એ ઢીંગલું? અમારું ઢીંગલું તોફાન બહુ કરે છે. અને અમારા ઘરે મહેમાન આવ્યા છે મારા કાકાજીને એ, તો એના માટે અમે આજે પુડલા બનાવ્યા છે. અને એ લોકો પણ એમ કહે છે કે બહુ જ મસ્ત બનાવ્યા છે. આ પુડલું હમણાં હું એને દેવા જઈશ, પછી પૂછીશ એને કેવું લાગ્યું. કેટલી વાર દીપક, કેટલી વાર જવાબ એ નહીં દો, આપો.
જુઓ તો હવે દીપક લોઢીમાં એને નાખી દીધું છે પેલું રાબડું, અને એ હવે સ્પ્રેડ કરે છે આખી લોઢીમાં. એટીએમ કાર્ડ નહીં પરંતુ ક્રેડિટ કાર્ડથી બધું સ્પ્રેડ કરે છે રાબડું. અને પછી ગેસ ચાલુ કરીને એને શેકાવા દેશે. તેલ નાખ્યું છે નીચે. અને પછી અમારા ગેસ્ટ લોકોને, મારા કાકીજી અને કાકાજી અને નણંદજી અને દેરજીને દેવા જઈશ. અને દેવા જઈશ પછી અત્યારે નહીં પૂછું, પણ બીજી વાર દેવા જઈશ ને ત્યારે તો ચોક્કસ પૂછીશ કે કેવું બન્યું દીપક સાહેબે બનાવ્યું એ પુડલું. આપણે પૂછીએ એટલે કોઈ ના તો પાડવાના નથી કે ના ખરાબ બન્યું, એમ જ કહેવાના છે કે સરસ જ બન્યું છે. જોકે સરસ જ બનાવે છે અને ઓલમોસ્ટ બધાય વખાણ પણ કરે છે અને ડિમાન્ડ પણ હોય છે બીજી વાર પુડલા ખાવાની દીપકના હાથના. એટલે ખરાબ તો નથી બનાવતા, પણ તો પણ મને મજા આવે કોઈ દીપક પુડલા બનાવે ને એના વખાણ કરે ને તો, એટલે હું તોય પૂછીશ તો ખરી, પણ અત્યારે નહીં, બીજી વાર. હું જાઉં છું. આ સામે દેખાય ફળિયામાં બેઠા છે બધાય, કેમ કે બહાર પવન આવે છે અને બહાર મજા આવે અને સ્પેસ પણ વધુ મળી રહી. એટલે આ પુડલું છે, જુઓ કેટલું મસ્ત અને મોટું છે, મોટું બનાવ્યું છે આખી લોઢીમાં.
પુડલું ઉથલાવે છે, કેવી રીતે ઉથલાવશે જોઈએ આપણે. ઓહો હો હા હા હા, પુડલાના કારીગર છે અમારે, એટલે આજે પુડલાનો પ્રોગ્રામ કર્યો છે અમે. કીધું કાકાને ને એને પુડલા કરીને ખવડાવી. બધું સુધારીને બધું મેં દીધું છે, એને રાબડું કર્યું છે અને અહીંયા બનાવે છે. એમ મીંઢા હામું નહીં જોવે. ઓ હેલો કારીગર, એમ તો મસ્ત બનાવ્યો, કારીગર છે. બહુ વખાણ ન કરે, હા, ફગી જાય. હવે એ પુડલું ઉથલાવ્યું છે અને બની ગયું છે. હવે એ લઈને હું જઈશ. અમારે બહાર ફળિયામાં બેઠા છે અમારા મહેમાન, મારા કાકાજીને એ એમને દેવા માટે, અને પછી એમને પૂછીશ કે કેવું લાગ્યું તમને પુડલું. અમારું ઘર છે, મારું ફર્યું છે. અહીં ફળિયામાં સરસ પવન આવે છે એટલે અમે લોકો બહાર બેઠા છીએ. અમારા કાકાજી છે, મારા નણંદ છે, મારા દેર છે, મારા કાકીજી છે. અને જોવો આ પુડલું કેવા લાગ્યા પુડલા તમને? બહુ મસ્ત છે ને? અમારા મહેમાન પણ વખાણ કરી રહ્યા છે અમારા દીપક સરના પુડલાના. તો તમે પણ ખાવા નહીં આવતા પ્લીઝ.